વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષટગમય, તમસોમા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા કોઈની સાથે મિત્રતા કેવા ઉપાયથી વૃદ્ધિ પામે આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું, તો બધા જ શ્રોતાગણો એકાગ્ર મને કરીને આ પ્રવચન શ્રવણ કરે અને એના આત્મસાત કરી લે. તો મનુષ્યના બધા જ સંબંધો એના પૂર્વકર્મ અનુસાર પરમાત્માએ પ્રથમથી જ નક્કી કરી લીધા હોય છે. પરંતુ મિત્રતા એક એવો સંબંધ છે કે મનુષ્ય સામે ચાલીને કોઈ વ્યક્તિના ગુણો તરફ આકર્ષિત થઈ એની સાથે મિત્રતાનો સંબંધ જોડે છે. અને એક સાચો મિત્ર જ એવો હોય છે કે સમય આવતા કદાચ એના સંબંધીઓ એનાથી પરાંગમુખ થઈ જાય, પરંતુ મિત્ર ક્યારેય પણ એ મનુષ્ય થકી પરાંગમુખ થતો નથી. અને એટલે માટે જ શાસ્ત્રોમાં મિત્રતાને સર્વશ્રેષ્ઠ સંબંધ તરીકે બતલાવવામાં આવેલો છે. પરંતુ આ મિત્રતા કેવી રીતના વૃદ્ધિ પામે, તો એ સંબંધમાં પંચતંત્ર મિત્ર સંપ્રાપ્તિ 51મા શ્લોકમાં વિષ્ણુ શર્મા કહે છે કે દદાતી પ્રતિગૃહ્ણાતિ ગૃહ્યમાખ્યાતિ પૃચ્છતિ ભુંક્તે ભોજયતે ચૈવ ષડવિધમ પ્રીતિલક્ષણમ. અર્થાત કે મિત્રને પ્રેમપૂર્વક કોઈ વસ્તુ આપવી અને તેની પાસેથી લેવી, પોતાની ગુપ્ત વાતોને કહેવી અને તેને પૂછવું, મિત્રને ત્યાં ભોજન કરવું અને તેને ભોજન કરાવવું, આ પ્રીતિના 6 લક્ષણ છે અને આનાથી મિત્રતા વૃદ્ધિ પામે છે. આ પ્રમાણે અહીં વિષ્ણુ શર્માએ જે પ્રમાણે કહ્યું છે તે પ્રમાણે આ 6 ક્રિયા કરવાથી મિત્રતા હંમેશા વૃદ્ધિ પામે છે. તે જ પ્રમાણે શુક્રાચાર્ય શુક્રનીતિ તૃતીય અધ્યાયના 229 અને 230મા શ્લોકની અંદર કહે છે કે લજ્જયતે ચ સુહૃદ્યેન ભિદ્યતે દુર્મના ભવેત વક્તવ્યમ ન તથા કિંચિદ વિનોદેપી ચ ધીમતા. અર્થાત કે જે વાતથી મિત્ર લજ્જિત થઈ જાય યા તેના મનમાં ફરક પડી જાય અથવા તેનું દિલ દુખી થઈ જાય, તે વાતને મજાકમાં પણ મિત્રએ નહીં કહેવી જોઈએ. કહેવાનું તાત્પર્ય એ છે કે જે વાત કહેવાથી મિત્રનું હૃદય દુખાઈ જાય, એ લજ્જિત થઈ જાય, એ વાત મિત્રએ ક્યારેય પણ પોતાના મિત્ર પ્રત્યે કહેવી જોઈએ નહીં, અન્યથા મિત્રતામાં ભંગાણ પડી જાય છે. તે જ પ્રમાણે શુક્રનીતિ તૃતીય અધ્યાયના 313મા શ્લોકમાં પણ શુક્રાચાર્યજી કહે છે કે અપશબ્દાશ્ચ નો વાચ્યા મિત્ર ભાવચ્ચ કેશ્વપી ગોપ્યમ ન ગોપયેન મિત્રે તદ ગોપ્યમ ન પ્રકાશયેત. અર્થાત કે કોઈક વ્યક્તિને માટે મિત્ર ભાવથી પણ અપશબ્દનો પ્રયોગ નહીં કરવો જોઈએ. મિત્રની ગોપ્ય વિષયને નહીં છુપાવવો જોઈએ અને તેના ગોપ્ય વિષયને ક્યાંય પ્રકાશિત નહીં કરવો જોઈએ. આ પ્રમાણે શુક્રાચાર્યજી સ્પષ્ટ રૂપે અહીં કહી રહ્યા છે કે પોતાના મિત્ર પ્રત્યે ક્યારેય પણ અપશબ્દનો પ્રયોગ કરવાનો નથી અને પોતાના મિત્ર થકી ક્યારેય પણ ગુપ્ત વિષય છુપાવવાનો નથી અને એ મિત્રનો જે ગુપ્ત વિષય હોય તેનો કોઈ સ્થાન પર પ્રકાશ કરવાનો નથી. જેની અંદર આ ગુણ હોય તે લોકોની મિત્રતા હંમેશા ચીરકાલ પર્યંત ચાલી શકે છે, જેનું જીવતું જાગતું દ્રષ્ટાંત છે ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુનજી તથા દુર્યોધન અને કર્ણરાજ. આ પ્રમાણે ભક્તો, જે લોકો કોઈની સાથે મિત્રતા કરે છે એ મિત્ર કરનારાએ આટલી વાતને ધ્યાન રાખવાની જરૂર છે અને જે લોકો આટલી વાતને ધ્યાન રાખે છે એની મિત્રતા ચિરકાલ પર્યંત સ્થિર રહે છે. માટે મિત્રને જોઈ વિચારીને કરવો એ જ શાસ્ત્રોકારોનું કહેવું છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.